આ જુઓ, આપણે નકામા ઠેલામાંથી બનાવેલું છે ગ્રો બેગ. તો આમાં શું વાવવું છે વિચારું છું. વધારે તો સરગવો વાવવાની ઈચ્છા છે, ઓડિસી આવે છે ને એ, અથવા કટિંગ વાવી દેવું છે. કટિંગમાં 8 મહિનામાં શીંગો આવી જાય છે. પછી આ જુઓ તમે, ભીંડો છે પાછળ, તો આમાં પણ ભીંડો છે. તો આ નકામી ભૂકલીની ઠેલીઓ હતી એમાં. આમાં એક ખાસ ધ્યાન રાખવાનું કે નીચે હોલ પાડવું નહીં ભૂલતા, કારણ કે તમે ગમે એવું આવશો ને ઉગશે નહીં કાંઈ. તો આ જોઈ શકો છો. અને આને જમીનથી ઉપર રાખવાનું, જેથી કરીને તમારું પાણી છે ને બધુંય તમે અહીંયા બહાર આવતું રહે અને તમારું ધાબાને નુકસાન ન થાય. તો આટલું કાળજી રાખજો તમે. તો જો તમે, સારું લાગે છે. તો આ બધું પહેલાં મને ખબર નથી પડતી, તો આવી રીતે એમના વાવ્યું છે પપૈયા, જામફળી, ખજૂર, આંબો. પણ હવે હું બધું આવી રીતે વાવીશ, આવી ઠેલીઓમાં જ. ભલે ઠેલીઓ 6-7 મહિના હાલે શાકભાજી વાવવા માટે, 3 મહિના ચાલે તો બહુ થઈ ગયું. 90 દિવસમાં શાકભાજી કોઈ પણ થઈ જશે. આ બધું હજી હું સાફ કરી નાખીશ. એક ટપ, આ બે ટપ, અમુક ટપ કાઢી નાખવા છે અને આવા ગ્રો બેગ બનાવી એમાં જ મૂકી દેવા છે.